ત્રણ તાલીમ કેમ્પ આપણે પૂરા કર્યા. ચોથો તાલીમ કેમ્પ જે છે એ મે મહિનાની દસ અને અગિયાર તારીખના રોજ થવા જઈ રહ્યો છે. અગાઉના તાલીમ કેમ્પમાં જે લોકો આવેલા છે એમાંથી પચાસ ટકા વ્યક્તિઓ લગભગ રિપીટ આવે છે. શા માટે રિપીટ આવે છે તો એ તમને સમજાઈ જશે કે રિપીટ આવવાનું કારણ એ છે કે એ લોકો પ્રથમ દિવસ જે છે એમાં આપણે જે વસ્તુ શીખવાડીએ છીએ એ આગલા બીજા અને ત્રીજા તાલીમ કેમ્પમાં સરખી હોય છે, પણ બીજા દિવસે બધા નવી નવી બાબતના ટોપિક લેતા હોય છે. પ્રથમ દિવસે શું શીખવા મળશે? પ્રથમ દિવસે તમારે હયાતીમાં હક દાખલ કરવા, વારસાઈ દાખલ કરવી, હયાતીમાં હક હારુતીને આંબો ક્યાં બનાવવો, આંબો કેવી રીતે બનાવવો અને જાતે કેવી રીતે તૈયાર કરવો, એવી રીતે વારસાઈ માટે આંબો ક્યાં બનાવવો, કેવી રીતે બનાવવો અને જાતે કેવી રીતે તૈયાર કરવો, આના એફિડેવિટ, એના નમૂનાઓ અને એના ફોર્મ ભરતા હું શીખવાડીશ. એવી જ રીતે હયાતીમાં હક દાખલ કર્યા પછી જેમને હક ન જતા હોય, માનો કે બહેનો દીકરીઓના હક કમી કરવા હોય તો હક કમી કરવા માટેનું એગ્રીમેન્ટ કેવી રીતે કરવું અને એની અરજી કેવી રીતે કરવી, ત્યાર પછી એનું વિભાજન કેવી રીતે, બે ભાઈઓ વચ્ચે ભાગની વહેંચણી કરવી હોય તો વિભાજન કેવી રીતે કરવું, એની અરજી અને એનું એગ્રીમેન્ટ કેવી રીતે તૈયાર કરવું એ આપણે શીખવાડીએ છીએ. આ ઉપરાંત એ વખતે અન્ય ચોખવટો જે કરવાની હોય, માનો કે પાણીના ભાગ હોય, રસ્તાના હક હોય, એ આપણે બધા શીખવાડીએ છીએ. આ સિવાય કુવા બોર જે છે તમારે નવા કેવી રીતે નોંધાવા એ આપણે શીખવાડીએ છીએ. આ ઉપરાંત કુવા બોરની નોંધાયેલા હોય જૂના તો એમાં ભાઈઓ ભાગની અંદર એનું પાણીના હક કેવી રીતે દેવા, જેથી કરીને ભવિષ્યમાં તકલીફ અને કજિયા ન ઊભા થાય. આપણો હેતુ મુખ્ય એ હોય છે કે ભાઈઓ ભાઈઓ વચ્ચે કોઈ તકલીફ જ ઊભી ન થાય અને રેવન્યુ રેકર્ડ જે છે એકદમ ચોખ્ખો રહે એ માટે પ્રેક્ટિકલ કામ તમને જાતે કરતા શીખવાડીએ છીએ. આમાંનું એક કામ પણ તમે જાતે કરતા શીખી જાઓ તો પણ તમારો ધક્કો અને પૈસા બધું વસૂલ હોય છે. આપણે ત્રણ પ્રકારની સેવા આપીએ છીએ. એક, યુટ્યુબની અંદર જે ખેડૂતો સાથે વાતચીત થઈ હોય છે આપણે મૂકીએ છીએ, જેથી કરીને અન્ય વ્યક્તિઓને કામમાં આવે, આ ફ્રી સેવા છે. એવી જ રીતે કોઈને કંઈ પ્રશ્ન પૂછવા હોય તો એ પ્રશ્ન પૂછી શકે અને એની પણ આપણે એને જવાબ આપીએ છીએ, એ પણ ફ્રી સેવા છે. પરંતુ આપણે તાલીમ કેમ્પને ફ્રી સેવા નહીં કહીએ, કારણ કે એમાં એ પોતાનું યોગદાન રાશિ આપે છે. પણ આ યોગદાન રાશિ એને એક કોઈ પણ પ્રકારનું કામ કરતા થઈ જાય અને શીખી જાય એટલું કામ તો એને આવડી જ જશે અને એવી જરૂરિયાત પણ ઊભી થશે તો એના પૈસા અને ધક્કો બધું વસૂલ છે. તાલીમ કેમ્પની ફીસ ત્રણ હજાર રૂપિયા છે. એક હજાર રૂપિયા ભરીને રજીસ્ટ્રેશન કરાવી શકાય. બાજુમાં આપેલો ક્યુઆર કોડ સ્કેન કરી અને તમે તમારું નામ રજીસ્ટ્રેશન કરાવી શકો છો. ઇનકેસ તમે નહીં આવી શકો તો ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે બીજા તાલીમ કેમ્પની અંદર ફરી રજીસ્ટ્રેશન કરાવશો એટલે બાકીની જે બે હજાર ભરવાપાત્ર રકમ છે એમાંથી આગલી રકમ તમારી બાદ થઈ જશે. હજી તો આવા ઘણા બધા કામ શીખવવાના છે, જેમાં આપણે બોજા મુક્તિ કેવી રીતે કરાવવી, તમારો રેવન્યુ રેકર્ડ કેવી રીતે ચોખ્ખો કરવો, સાત નંબરમાં ઘટતી નોંધો હોય તો કેવી રીતે શોધવી અને ક્યાંથી મળે અને તમારું ટાઇટલ કેવી રીતે ચોખ્ખું થાય, વધારાની નકામી નોંધ હોય તો કેવી રીતે રદ કરવી, ખેતરના નામના સુધારા હોય, ટીપણ, ફેશલ પત્રક અને આકાર રજિસ્ટર ક્યાંથી મળે, કેવી રીતે મળે અને એની ઉપયોગિતા શું છે એ બધું આપણે શીખવાડીશું. એ સિવાય નામના સુધારા, ક્ષેત્રફળના સુધારા અને કમી જાસ્તી વગેરે કંઈ પણ હોય તો એ કેવી રીતે કરવું એ આપણે કામ શીખવાડીએ છીએ. એ સિવાય માપણીને લગતા બહુ મોટા ઇસ્યુ હોય છે ખેડૂતોના, તો આમાં માપણીના અલગ અલગ ત્રણ પ્રકારો છે, એ માપણીના પ્રકારો અને એ કેવી રીતે કરવા અને એની બધાની પ્રેક્ટિકલ આખી વસ્તુ આપણે શીખવાડીએ છીએ. પ્રથમ દિવસની અંદર આવા લગભગ વીસથી વધારે કામ આપણે શીખવાડીએ છીએ. બીજા દિવસે આપણે નવી નવી બાબતો શીખવાડીએ છીએ. બીજા દિવસે કોઈના રોડ રસ્તા હોય તો એના કેસ કેવી રીતે દાખલ કરવા, એમાં કયા મુદ્દા ધ્યાનમાં રાખવા જોઈએ, અપીલ થઈ હોય તો કેવી રીતે કરવી, રિવિઝન કેવી રીતે લેવી, એ સિવાય તકરારી હોય તો એકસો આઠ પાંચ અને એકસો આઠ છ નીચે કાર્યવાહી કેવી રીતે કરવી. મામલતદાર કોર્ટમાં બધા કામ તમે જાતે કરી શકો છો. આવા તમામ કામ કરતા આપણે એને શીખવાડીએ. આવું બીજા દિવસની અંદર જેટલા જેટલા મુદ્દા કવર થઈ શકે એટલા આપણે લેવા પ્રયત્ન કરીએ છીએ. આ વખતની અંદર જે છે આપણે ખાસ કરીને લેન્ડ ગ્રેબિંગનો મુદ્દો લેવાનો છે કે ખોટી રીતે લેન્ડ ગ્રેબિંગ દાખલ થઈ હોય તો તમારે એની સામે ફાઇટ કેવી રીતે કરવી, રજૂઆત કેવી રીતે કરવી અને ખરેખર સાચી રજૂઆત હોય તમારી તો એમાં તમારે વ્યવસ્થિત રીતે અરજી કેવી રીતે ફાઇલ કરવી, આવી બધી બાબતો શીખવાડીશું. તો ખેડૂત મિત્રો, તમે તમારું નામ જો બીજા તાલીમ કેમ્પમાં, ત્રીજ આ તાલીમ કેમ્પમાં ન લખાવ્યું હોય મે મહિનાના અગિયાર અને દસ અને અગિયારના તાલીમ કેમ્પની અંદર, તો બાજુમાં આપેલો ક્યુઆર કોડ સ્કેન કરીને તમારું નામ આજે જ નોંધાવો. રમણીકભાઈ કોટડીયા યુટ્યુબમાં જઈને લખશો એટલે આવી અવનવી વિગતો તમને મળતી રહેશે.